આવી જાય તો કલાક બોલે, કલાક પછી.
વાપરેલું અને વેડફેલું પાછું ના આવે.
બહુ તૈયાર થઈ ગઈ જો.
એટલે સાબુદાણા.
હમણાં જ આપે. મરચું તીખું નહોતું, અમને જોઈએ તીખું એટલે તીખું. એને મિક્સ કરી લઈએ. નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, આપ સૌને જય લક્ષ્મીનારાયણ, જય સ્વામિનારાયણ, જય જીનેન્દ્ર, જય હાટકેશ, જય જલારામ, જય ઠાકરધણી, જય દ્વારકાધીશ, હરિઓમ મહાદેવ હર. મિત્રો, સવારના વાગ્યા છે 8:15, થઈ ગઈ છું તૈયાર. આજે અગિયારસ છે એટલે રસોઈ બસોઈ નથી, ફટાફટ નીકળવું છે. આજે કંઈ બનાવવું જ નથી, ફ્રૂટ બ્રૂટ ખાશું. અને મારી માટે આજે એક નવું જ ગામ છે, મેં ક્યારેય નથી જોયું, એ બાજુ જઈ રહી છું. વિડીયાની શક્યતા હશે તો કરીશ, નહીં તો સાંજે આવીને તમને મળીશ. ભુજ તાલુકાનું ગામ છે જવાહરનગર, હું ક્યારેય નથી ગઈ. એટલે અહીંથી ભુજ તાલુકાના ગામ કનૈયા બે જઈશ ને કનૈયા બેથી ત્યાં જવાનું થશે. ઘણીવાર છે ને વિડીયો થઈ શકે એવું હોય છે, પણ હવે આ ખોપડી ક્યારે કંઈ ઓછું કામ કરે છે કે શું, મગજ ચાલે નહીં ત્યારે કે ચલો વિડીયો કરી લઈએ. <laughs> ચાલો અત્યારે નીકળું, સાહેબ રાહ જુએ, ફટાફટ નીકળું. 8:15 થઈ ગયા છે, 8:45ની બસ છે, 8:45ની એમાં નીકળીશ, એટલે હમણાં ઘરેથી નીકળી જવું પડશે. તો મિત્રો, વાગ્યા છે સાંજના 5:30 અને આવી છું ઘરે. અને જો દેણું કરી લીધું છે તૈયાર, માણ કે લોટ દળાઈ જાઉં, પણ લોટ હોય તો દળાવવાની શું જરૂર. તો હું જાઉં છું ઘઉં દળાવવા માટે, દળાઈ આવું પછી આવીને વળી સુવિચાર કે લઈ કે મળીએ તમને. ક્યારેક થઈ જાય ભેગી, નકર ન થાય.
સ્વાધ્યાયનો તો બુધવાર નક્કી હોય, તો કંઈક અગિયારસ આવી જાય તો કલાક બોલે, કલાક પછી
ભજન થઈ જાય ભેગા ભેગા. એ સ્વાધ્યાય એ સત્સંગ જ છે.
સત્સંગ છે.
તો મિત્રો, અમારે ઘરે આવ્યા છે પુષ્પાબેન. પહેલા એક વિડીયોમાં ઘણા સમય પહેલા બતાવ્યા હતા. હવે શું બ્લોગની થોડીક ઘટી જાય છે નોકરીના કારણે, એટલે પુષ્પાબેન વઢે પણ છે કે તમે આવતા નથી મંદિરે. પહેલા તો સોમવારના ભજનના પણ વિડીયો કરવા આવતી.
તમારા જેવાની અમને જરૂર છે, પણ હવે અમને મજા આવે ને.
ના ના, જરૂર છે તો કરશું મજા આવે. આજે ઘરે આવ્યા હતા, એમની ચંપલ હું ચોરી આવી હતી.
ભૂલાઈ ગઈ હતી.
ભૂલાઈ ગઈ હતી. ભૂલ મારી એમની એવી છે તો બદલાઈ ગઈ. હું પહેરી આવી હતી તો પછી મેં મેસેજ નાખ્યો કે તમે લેવા જ આવજો. એ બાને પુષ્પાબેન ઘરે આવી ગયા.
ઘરે આવી ગયા.
મજા આવી ગઈ. અને મારા વિડીયો જોતા હોય, એમાંથી એને ઓળખતા હોય, મને કમેન્ટ કરજો હો. ઘણી વાર એના સગા પણ તમારા જોતા હોય ને એવું હોય.
પુષ્પાબેન અહીંયા અમારી શિવા આરાધના સોસાયટીમાં મહિલા મંડળમાં પ્રમુખ તરીકે આમ શું કહેવાય ભૂમિકા નિભાવે છે. આમ પદ નિભાવે એવું નથી કહેતી કે આમ અહંકારથી એમ કે ને હું પ્રમુખ છું એવું નથી, પણ આમ ભૂમિકા બહુ સારી નિભાવી રહ્યા છે એટલે આનંદ થાય.
એવું નથી. બધું કાર્ય કરીએ ને બેનો સાથ સહકાર આપે છે એટલે મજા મજા આવે છે.
ના, સરસ સહકાર આપે. ના ના, કોક તો આગેવાન લીધા વાળું જોઈએ ને. જો તમે લ્યો છો તો બધા કાર્યક્રમ થાય છે. અહીં સોસાયટીના દરેક કાર્યક્રમ ખૂબ સારી રીતે ઉજવાય છે, ધાર્મિક કાર્યક્રમ બધા જ.
પાછું શું, ઘરની સામે મંદિર છે એટલે એમ થાય કે બધો કાર્યક્રમ કરીને બધે લાભ લે.
ના ના, સરસ છે. અને તમને પાછળનો વિડીયો આપું છું. અહીં સરસ અમારી સોસાયટીમાં બગીચાનું પણ નિર્માણ થઈ રહ્યું છે અને બાળકોને રમવાની પણ વ્યવસ્થા થઈ રહી છે સરસ. અને ત્યાં અત્યારે દિવાલ થઈ જશે હવે કે આમ ખુલ્લું રાખવાની ઈચ્છા આપણે કરી છે?
ના, એ પછી કરશે કંઈક.
બાંકડા પણ બેસાડાઈ ગયા છે.
બાકડા આવી ગયા અમારા.
તમને ઝલક આપું છું કેવી છે.
હા, ને પ્રમુખ અત્યારના છે એ અમારા બહુ સરસ કામ, ઓછા ટાઈમમાં વધારે ઘણું કામ કરી ઘણું કર્યું.
ના, ઘણું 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 કામ થયું. એટલે હવે
એટલા તન મનથી કામ કરે છે, ધગસથી.
પેલા તમને હું રોડને બતાવતી ને કીચડવાળા તો એમ થતું, હવે રોડ કદાચ એવા જ રહ્યા છે પણ ગટર લાઈન થઈ ગઈ છે સરસ.
ના ના, રોડે રોડે આવી જશે, આટલું થયું તોય આવી જશે.
રોડે જલ્દી હવે થઈ જશે એવું લાગે છે. હા,
બધી ટાઈમ લાગે ને દોડવું પડે ને.
એટલે આમ છે ને રહેવાની આપણા સોસાયટીમાં એવી મજા છે કે ગામડાનું ગામડું ને શહેરનું શહેર છે.
મજા મજા જે અહીંયાથી ગયા છે ને એ હવે બધા વિડીયા જોવે છે ને તો કે અમને અહીંયા આવવાનું મન થાય રહ્યું.
એટલે આમ કેવું કે ગામડાનું ગામડું ને શહેરનું શહેર, શહેરથી દૂર.
આ બીનાબેન રાજગોર જો ગયા તો હમણાં જોયું ગણપતિમાં આવ્યા તો એ કે મેં કીધું મકાન વેચજો નહીં, પાકે ઓડા જ હલણું આવે સોસાયટી મેં, એ કે શિવારાતને મેં જ હલણું આવે.
તો પુષ્પાબેન કીધું આવ્યા છે, ચાલો તમને વિડીયો બતાવી. બ્લોગ ક્યારે પડશે એ ખબર નથી, આજને આજ પડે એવું નક્કી નથી.
ના ના, હમણાં.
કેવા વિચારમાં ચડી ગયા હો? થાકી રહ્યા લાગે રાજે?
ના ના.
નથી થાક્યા?
ના, શાંતિ.
શાંતિ હતી. તો મિત્રો પુષ્પાબેન ગયા અને વચ્ચે તમને બગીચાનો વિડીયો મેં બતાવ્યો.
બગીચો સરસ થઈ ગયો છે મતલબ હિંચકા ને હિંચકા ને આ તે બધું સરસ છે એમ.
હા, એટલે બગીચો હવે થશે પણ એમ કે તૈયારી સરસ થઈ ગઈ છે. હા, સરસ તૈયાર થઈ ગઈ છે. એટલે કે છોકરાને હવે મારું એક સપનું હતું કે મારું જ્યાં ઘર હશે ને ત્યાં આજુબાજુ બગીચો, છોકરાને રમ્યાનું એવી સોસાયટી હશે જ્યાં હું પોતરા રમાડવા જઈશ.
હિંચકા સારા.
તે બગીચો થઈ ગયો, ભગવાનને કંઈ પોતરા દો તો રમાડવા જઈ.
ઓવે, એ થશે આશા પૂરી તો ભગવાન હાથમાં છે.
હે, તો ભગવાનનું કામ ભગવાન કરે રાખશે.
એનું કામ એને કરવાનું જ છે.
તો હલો હવે આપણે લઈ લઈએ સુવિચાર.
સુવિચાર આપણે બોલી, હું બોલીશ હવે. ઘણા દિવસથી સાંભળ્યું ને આપણો સુવિચાર, એટલા માટે આપણો આજે વાપરેલું અને વેડફેલું પાછું ના આવે. જેમ આપણે કહીએ કે થૂક પડી ગયા પછી પાછી થૂક ના આવે કોઈ દિવસ, એ ટાઈપનું આ જે વાપરેલું હોય અને વેડફેલું, જે આપણે કહીએ કે વેસ્ટ વેડફેલું, ખોટો સમય કાઢી નાખ્યો, એ કદી કોઈ પાછું નથી આવતું.
વાહ, બિલકુલ.
એવી પરંતુ વાવેલું અનેક ગણું થઈને પાછું આવે છે. જે આપણે વાવ્યું હોય ને એ અનેક ગણું થઈને પાછું આવે છે. બરાબર ને?
બરાબર. કે વાવ્યું હોય તો કે ને કણ વાવો ને મણ થાય, એ જ રીતે એ એક દાખલો છે. પુણ્ય વાવ્યું હોય તમે
હા, પુણ્ય બી ટાઈમ છે.
તો એવું છે કે અમારા અનિલને જ્યારે હાથમાં લાગી ગયું અને હાથ બેમાં કપાણ હતા બે, એને પેટ બચ્યું હતું, ટી શર્ટ કપાણું નહીં તો પેટમાં આમ આવતું હતું. તો એ બધા લોકો એમ કીધું કે મારી સાસુને લક્ષ્મીમાં નામ, એટલે બધા લખવામાં કહેતા કે લખવામાં પુણ્ય ઘણા હતા જે તમારા પોતરાને કામ આવ્યા. એટલે કે વાવેલું હતું તો અમે એના સંતાનોએ વાઢ્યું, મારા વડીલોએ વાવ્યું હતું.
હા,
તો આપને પણ ક્યાંક ને ક્યાંક પુણ્યરૂપી વાવવું પડશે.
વાવવું પડશે.
આપણે વાવેલું હશે તો આપણી પેઢી કંઈક વાઢશે. તો વાવેલું હોય એ અનેક ઘણું થાય. આપણે થોડુંક આપી પણ કુદરત આપને ઘણું બધું પાછું આપે.
આપે આપે. વાવેલું હોય એટલે વાવેલું એ વાવો એ ડબલ થઈને આવે.
તો હવે હું લઈ લઉં સુવિચાર. તો સિદ્ધાંત કરતા સહકાર શ્રેષ્ઠ છે અને બહુમતી કરતા સહમતિ શ્રેષ્ઠ છે. બહુ દૂર જોશો તો
નજીક ન દેખાય ને, બહુ આમ લાંબી નજર કરો એટલે નજીકમાં ન દેખાય ને તમારે,
બિલકુલ તમે ઘણા લાંબે જોયા રાખશો તો નજીકના વ્યક્તિને પણ તમે ભૂલી જશો. અને લોકોમાં બહુ ખામીઓ જોશો ને તો ખાસિયત કે ખૂબીઓ નહીં દેખાય.
કારણ કે એમની ખાસિયતો એ તમે જોઈ જ ન શકો, કારણ કે તમે એમના ખામીઓ જ ગોતો છો, એ તમને દેખાય છે, તો એની ખાસિયત તો દેખાય જ નહીં ક્યારે.
બિલકુલ. તમે સિદ્ધાંત, મારો સિદ્ધાંત જ આ, તમારા સિદ્ધાંત કોઈનો સહકાર આપવા માટે નથી કે તમે સહકાર લેવા માટે નથી, તો એ સિદ્ધાંત તમારી માટે નિષ્ફળ છે. અને તમે બહુમતી ભેગી થાય, ખોટા લોકોની પણ બહુમતી હોઈ શકે.
બહુમતી યારે ખોટા નહીં જો.
બહુમતી ભેગી કરવા કરતા સહમતિ કરી તો તમે બધા શું કહો? ઘર હોય, પરિવાર હોય, ગામ હોય, સમાજ હોય, દેશ હોય, સહમતિ, તો એ સહમતિ શ્રેષ્ઠ છે. સિદ્ધાંતથી સહકાર શ્રેષ્ઠ છે, બધા લોકોનો સહકાર મળે. અને બહુમતીથી સહમતિ શ્રેષ્ઠ છે.
દૂર દૂર જોયા રાખી છે. અત્યારે મોબાઈલના જમાનામાં એવું થઈ ગયું છે કે દૂરના નજીક છે ને નજીક ઘરમાં બેઠા હોય એને ખબર નથી. ચાલો કરીએ, આજે અગિયારસ છે, જમવાની તૈયારી. સાબુદાણા પલાળી રાખ્યા છે, તો કરી લઈએ વઘાર.
તો ચલો, આજે સાબુદાણા ખાવાના છે, અગિયારસ છે આજે.
આજે સવારે કાંઈ નહોતું બનાવ્યું આખો દિવસ. સવારે ફ્રૂટ ને એમ જ કરતું કીધું સાંજે કંઈક બનાવશું, નહીં તો મોટે ભાગે હું ટિફિનમાં સામો વઘારીને લઈ જાઉં. સવારે થોડોક સામો કે સાબુદાણા ખાઉં.
હોય.
આજે કીધું કાંઈ જ નથી ખાવું, ફ્રૂટથી હાલી ગયું છે. ઓ તૈયાર થઈ ગઈ જુઓ.
જો સાબુદાણા તૈયાર એકદમ તૈયાર થઈ ગયું છે બધું એકદમ.
તો સાબુદાણા પલળી ગયા, અહીં શીંગા શેકીને જરાક અધકચરા વાળ કૂટી નાખ્યા, ટમેટું, મરચું ને બટેટા. મીઠો લીમડો લેવાનો નથી એટલે રહી ગયો. હવે જો અહીંયા તેલ મૂક્યું, લવિંગનો કરીએ વઘાર, લવિંગ અને જીરું. રાઈ ખાય ઘણા પણ નથી ખાતા, બાકી નડે કાંઈ નહીં, કારણ કે એ તેલ બી હોય. ટમેટા ગળી જાય તો હું ટમેટા છે ને છોલીને નાખું, મોટે ભાગે ઘણી બધી રેસીપી નાખું. હવે છે ને આ બધા ઓરિજિનલ ટમેટા આવતા નથી, એટલે છાલ હોય કડક બધા ટમેટાની, એ બધી કાઢી નાખું. તો આમ મસ્ત પોચું થઈ જાય. શું છે, થોડુંક સાહેબ શીખે છે કે હું ના હું તો કે તમે તું ન હો તો હું કેમ બનાવી લઉં, એટલે ઘણું બોલી બોલી કરવાનું. તમને બધાને તો રેસીપી આપી દીધી છે. મરચું તીખું નહોતું ને અમને જોઈએ તીખું, એટલે તીખું મરચું નાખી દઉં. સ્વાદ અનુસાર નમક, હું સેંધા નમક નાખું છું. હવે આને મિક્સ કરી લઉં. સાબુદાણા ચડે એટલી વાર આમ હલાવવું પડશે. સેજ હળદર, ધાણા પાવડર. ઘણા એમ કહેવાય ધાણા પાવડર ના ખાઈએ, તો હું કહું છું ઉપવાસમાં ધાણા દાળ લોકો ખાય છે, એ ધાણામાંથી જ બને છે, એટલે ધાણા પાવડર પણ ખાઈ જ શકાય. ધાણાનો કલર બદલી જાય એટલે નાખી દઈ શીંગા, એને મિક્સ કરી લઈએ જરા એકાદ મિનિટ માટે હલાવી લઈએ.
હા બોલ.
તો થઈ ગયો સરસ સાબુદાણા તૈયાર. તો ચાલો જમી લઈએ. સાબુદાણાને દહીં ભાવે તો દહીં ને દૂધ ભાવે તો દૂધ, જે ભાવે એ. તો મિત્રો જમી લઈ વિડીયોનું કરીએ એન્ડિંગ. આજનો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી કહેજો. સારો લાગે તો લાઈક કરીને શેર કરવા વિનંતી છે. ફરી મળું છું નવા વિડીયો સાથે, ત્યાં સુધી હરિઓમ, જય શ્રી કૃષ્ણ.